કોક નરપુરા મળે તો રવુ રેણીએ આ ભજન નિરલભાઈએ ગાયું છે નિરલભાઈ અમારા દરબાર દરબાર સમાજમાં ક્ષત્રિય સમાજમાં થઈ દીકરી હવે આ દીકરીના સાસરિયા જ્યારે દીકરીને વળાવવાની હતી ને લગ્ન હતા ને એ વખતની આ વાત છે ભજન ગાય છે બધા ખોટા ગાય છે એ કોઈ મારી વાત નથી પણ ભજનનું મંથન કંઈક થોડુંક થાય ને તો બાબુ ભજન સમજાય તો મજા આવે અને ભજનમાં બાપુ બેઠા હોય તમને તમે ભજનમાં બેહો પણ તમારામાં ભજન ન બે એટલે ડખા થાય ભજન આપણે નથી બેહતું એટલે નથી સમજાતું એક બેન નથી ને બેન બાજુ ગામમાં એના ઘરવાળાની કે કથા બેઠી છે હું જોવા સાંભળવા જાઉં એનો ઘરવાળો કે ભાઈ જા ને હા જુદી નિરાય બેન ગયા હા જે આખો થી કથા સાંભળીને આવી અને ઓલો ભાઈ ખેતર થી આવ્યો અને એના ઘરવાળા પૂછ્યું કે કથા સાંભળવા ગઈ હતી કે હા કે બાપુ હું વાંચતા દઈ કે માણા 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 કેટલું બધું માણે એ કે પણ બાપુ હું વાંચતા તો કે કેવડા મોટા માંડવા રાખે કેવડી મોટી લાઇટો કેવડા મોટા સ્ટેરિયાન એ કે પણ બાપુ હું વાંચતા દીતો કે કેવડા કેવડા કે તપેલા ને કેટલું રાંધેલું ને કેટલા માણા ખાય પણ એ કે બાપુ હું વાંચતા તો કે એ કે એટલા બધા માણામાં થોડું સંભળાય બહાર બહાર જ રખડી મારી પાસે જઈએ જ નહીં તો કથા શું સમજાય એમાં આપણે નીકળ્યા બહાર બહાર રખડતા એવું નથી લગતું કથા જીવનમાં એકાક મેં હમણાં યાદ કરી કે કથા હાલતી હોય કથાનો બાબુ એક શબ્દ જો મને તમને અડે નહીં તો બાબુ કોઈ મતલબ જ નથી એમાં નિરલભાઈ ના લગન વખતે અધુરિયા ને ન હોય દિલડા કેરી વાત કોક નર પૂરા મળે તો રાહુ રેણીએ આ નિરલભાઈ ગાયું છે પણ ક્યારે કુંભારણાના લગન થયા નિરલભાઈ સાથે કુંભારણા બે ના લગ્ન થયા અને મેં હમણાં વાત કરી દીકરીને વિદાય નો પ્રસંગ વહમો છે દીકરી જયારે જાતી હોય ત્યારે બાપુ ગમે એને ગમે એવો બાપ હોય પણ એ બાપુ દીકરી જાય એટલે ભાંગી ભૂકો થઈ જાય ઈ નિરલભાઈ ને વળાવવા માટે એમના બાપુ બાર ઉપાતા અને એમની દીકરી નિરલભાઈ એમના બાપુને મળવા માટે જાય છે એટલે એમના બાપુ રોવે છે કે બેટા મેં તને કઈ આપ્યું નથી કદાચ કોઈ બે વેણ કડવા કે તો બે આહુડા પાડીને બાપ ને આબરું સાચવી લેજે મારા બાપ દીકરી કે છે કઈ વાંધો નહીં બાપુ પણ તમારા આશીર્વાદ લેવા માટે આવી છું અને બાપુ રોવે છે ત્યારે એમના બાપુ એની દીકરીને કે છે બેટા તમે કઈક મારી પાસે માગો એ કે પણ બાપુ ખટારા ભરાય એટલું આપ્યો આમાં મારે શું માગવું કઈ ઘટતું તો છે નહીં એ કે પણ કઈક માગો તો મને એમ થાય કે મારી દીકરી કઈક મારી પાસે માગ્યું ત્યારે નિરલભાઈ કે છે કે એક ગુરુ મહારાજને બોલાવી દ્યો મારે ગુરુ મહારાજના દર્શન કરવા છે ગુરુ મહારાજને બોલાવ્યા એ ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજને વંદન કરી અને નિરલભાઈ કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહી નથી અને મારે ઘરે રહેવો એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરિયામાં જાઉં અહીંયા જો મને ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન જો મને મારા હાહારિયામાં કરવા નહીં દે તો હું ભજન વગર જીવી નહીં હકુબ બાપુ એના માટે શું કરવું ગુરુ માનજ એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી કીધું બેટા લઈ જા તારા રૂમમાં રાખજે એની સેવા પૂજા કરજે દીવા અરબત્તી કરજે તને ભજનની મોત લૂટતી હોય એવું લાગશે એ વખતે નિરલભાઈ પોતાના સાસરે આવ્યા પોતાના રૂમમાં એ કુંભારાણાએ કંઈ હારા તો નહોતા પણ નિરલભાઈ બાપુ માર્ગે ચડાવી દીધા ભજનના માર્ગે અને બેય જણા ભજન કરે છે ભક્તિ કરે છે એક દિવસનો સમય અને કુંભારાના બાર ગામ જાય છે અને બાર ગામ જાતા હતા ને એમના ભાઈ નાના બાલસિંહ નિરલભાઈ દેર અને કુંભારાણા નાનો ભાઈ બાલસિંહ એ બાલસિંહ ને કુંભારાણા ભલામણ કરી કે હું બે થી બાર ગામ જઉં છું તું રાજ ધ્યાન રાખજે બધાનું ધ્યાન રાખજે અને હું બે થી પછી આવતો રહીશ કુંભારાણા વૈયા ગયા આયા નિરલભાઈ ઓરડે હાંજ પડી ને ભજન ચાલુ થયા હવે આ બાલસિંગ ને ભજન લેવા દેવા નહીં એને એમ ખારું ભજન નું કઈ કીધું નથી ને આ રાજમાં ભજન આ શું ઓરડે ગયો ગયો ને ને ભજન ભજન બંધ થઈ થઈ ગયા ગયા ચાલુ બે ત્રણ આટા માર્યા ને નીરલભાઈ બહાર આવ્યા એ કે બાલસિંહ શું આંટા મારો કે ભાભી સાહેબ મને હમણાં ભજન જેવું સંભળાતું કે ભજન તો આ અંદર ચાલુ છે તો કે મને કેમ નથી સાંભળાતા મને કેમ નથી દેખાતું એ વખતે આ નિરલભાઈ બાપુ ભજન કરેલું અધૂરિયા ને ન હોય અધુરિયા છો તમને થોડા ભજન દેખાય નો દીકરો અને ભાભી બાપુ આવું મારે સમ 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 થઈ ગયા કે આ હાથી ઘોડા રાજપાટ ધન દોલતને તમે અધૂરિયા કયો છો એ કે એ તો દરબાર આયનું નાયનું આય નાય રહે છે આયા આવે એવું શું કર્યું એટલે તમને કહું છું માર્ગે છોડો ને મરી જાય આ કઈ નહી આવે આરે અને પછી બાપુ એને એમ થયું કે તો પછી આ ભોગું છું એ શું છે આ રાજપાટ ધંધોલત છે એ શું છે અને તમે વાત કરો એ શું છે આ ભોગવું એ ખોટું છે અને પછી બાપુ નિરલભાઈ કીધું કે આ ભોગવું એ તમારું કેવું છે ખબર છે એ કે તમે હજી આ દુનિયામાં ખાડા ખબો છે ની જેવી જિંદગી છે તમારામાં કાંઈ નથી કઈક માણા બની જાવ અને આવડી આ જ વાત બાપુ તોરલે જાડેજાને કરી દીધી કચ્છનો બારવટીઓ એક કાન બે કટક્યા લોહી ફુવારા ઉડાડે ને એ સતી તોરલ મળ્યા ને તેથી તોરલને ને જાડેજા ને એ જ કીધું કે પાપના પોટલા દરિયામાં ફગાવી દો ને કઈક સારું કર્યું હોય યાદ કરો પણ હારું કર્યું જ ન હોય શું યાદ કરવું દુનિયાના ખિસ્સા જ કાયદ હોય શું યાદ કરવું ત્યારે ઈ બાલસિંહ ને નિરલભાઈ કે છે શું કહે છે આવી ખાડા રે એક બોજ આની તમે જો para

તમારી જિંદગી તો ખાડા ખબર છે માછલા તરફડતા હોય એવી છે માર્ગે શ્રોનક મરી જાય અમુક ને બાબુ પૈસા ને પૈસા ને આમધામ ને ઠામ હોય તો એ કઈ સાંફળતા જ નથી મરી એ નથી જવાના ઉપાડી લેવાનો ઉપાડી લેવાનો ઉપાડી લેવાનો બાપુ ગમે એવા બુદ્ધિશાળી હોય એક ગામમાં મૂર્તિ કાઢો તો મૂર્તિ બનાવતો હતો મૂર્તિ તે કોકે કીધું કે તારા જેવી જ બનાવી ને એના જેવી બનાવી ભાઈ એના જેવડી જ એના જેવી આકાર ને બધું એક બે ત્રણ પાંચ દસ બાર ને પંદર મૂર્તિ બનાવી અને યમના દૂત ને ભગવાને મોકલા ગયો ફલાણા ગામમાં મૂર્તિકારીઓ ની એને લઈ આવે એનો ટાઈમ થઈ ગયો અને આને ખબર પડી કે મને એમના દૂર લેવા આવે પંદર મૂર્તિ અધિની ના ભેગો હોય ગયો એના જેવડી જ બનાવી સુવાસ બુવાસ રોકીને એને એમ તો મૂર્તિ હોય ને એના જેવો થઈ ગયો એ કે જો આમાં બચી જાય ને તો હમણાં પાંચ એક વરા લેરખા કરી લે કારણ કે મરવું કોને ગમે એમના દૂત આવ્યા ને તો બે આટા માર્યા પણ એને નક્કી ન થયું કે આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે કેવી બનાવી છે ઈ કે આપણે ન લઈ જાવ આમાં લઈ જવાનો છે એ રહી જાય ને બીજું હવે ડખા થાય એમના દૂધ પાછા ગયા ભગવાન કેલા ઓલા ને તને લેવા મોકલ્યો તો ક્યાં ગયા કેમ નો લાવ્યો ઈ કે પણ હોળ હુંતા છે કોને લાવો એ કે હોળ તો નહી હતો કે તો તમે જાવ ભગવાન આવીને જોયું ને ભગવાને તો ભગવાને કાન પકડ્યો હોય કે હારો આની કારીગરી તો જો મને નક્કી નથી થતું કે આમાં મૂર્તિ કઈ માણા કી કેવી કેવી બનાવી છે એટલે માણા બાપુ મહેનત તો પૂરેપૂરી કરે છે પણ તોય ભગવાન ઉપાડી જાય છે પછી ઘડીક થઈ ને આમ બે આટા માર્યા ને ભગવાનને નક્કી ન થયું પણ ભગવાન તો ભગવાન છે ભગવાનને વિચાર આવ્યો ગવા કપાતન ને હું લઈ જાઉં બીજો કોણ લેવા આવે આને પછી એક બાજુ ઉભો ઉભો વખાણ મીડ્યો કરવા આ કેવો કારીગર છે આની હથોડી કેવી છે આની સીણી કેવી છે તરત હેલ્યો કે મેં બનાવી કે તને જ લેવા આવ્યો છો ભાઈ ગમે આવા બાપુ કારીગર હોય એ મોટો કારીગર છે લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો તમારું અને મારું બાપુ એની પાસે કઈ હાલવાનું નથી પણ માણસ બુદ્ધિનો જો સદુપયોગ કરે તો જીવનમાં બાપુ આ જીવન છે ને એક સુવર્ણ જેવું થઈ જાય પણ સદુપયોગ નથી થતો ને એમાં દુઃખી થાય એ ગામડા ગામમાં બાપુ એક ગામમાં બે ભાઈ બંધ રહેતા કઈ કામ ધંધો ન કરે ટાઈમ ધંધા ઘરે આવીને ખાય ને કપડાં બદલાવે નાઈ ધોઈ પછી વ્યા ગયા તલાવની પાડે બેઠા બેઠા નકરા વાર્તા કરે એના મા બાપ બાપુ દેકારા કરે ઈ પેલા પણ તમે જુવાન જોધ કાંઈક તો કામ કરો અમારે કામ કરું તમે નકરા આટા મારો એટલે બે ભાઈ બંને ત્યાં બેઠા બેઠા વિચાર કરે કે હાલને કંઈક ધંધો કરીએ બોલા મને ઘરે જઈને ઢખા થાય મજા ન થાવતી હવે હા વારા માઇટક્યા હોય એ તો કંઈ મહેનત કરવા જાય નહીં લઈને એમ થયું કે ઓલો કે આ ધંધો કર્યો ના કર્યું ના કર્યું ને ધંધો ઉજયો નહીં પછી એક ભાઈ ભાઈબંધને કીધું કે મને એક ધંધો સુજે કે શું એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે મૂળ તો ઘરે પૈસા ની લોહી ઉકાળા છે ને પૈસા દઈ દે પછી શું એ કે હા એ તારી વાત છે એ બધું કર્યું ભેગું પૈસા મીડિયા બનાવવા એ કે હું એક કે હું પૈસા બનાવવા મંડું તું હોહોના હોવાના ડટા બનાવવા માંડ બે તિજોરી ભરી લે પછી બધું હંકેલો કરી લે બે એક તિજોરી દોઢક તિજોરી ફરાણી ને એકની નજર ગઈ કે ઉપર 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 ભૂલ થઈ ગઈ આમ તમે જોવો ને આ બે હુક બનાવી લેવું ભાઈ ભારતીય રિઝર્વ બેંક ના ગવર્નર ની સહી ને ગાંધીજી નો ફોટો બધુંય રેડી પણ સિક્કો પંદર નો લાગ્યો ગયો ની નોટ લઈને ક્યાં જવું દહની વી ની પચાસ ની હો ની તો બરોબર પણ આ સિક્કો પંદર નો લાગ્યો ગયો બોલ્યો કે આ જોતો નથી આ સિક્કો પંદર નો હોવા પંદર ની નોટ લઈને ક્યાં જવું એ કે શાંતિ રાખીને ગામડા જવાય ગામડા કોઈક ડોસ માં બેઠા હોય કોઈક બાપા નાની નાની દુકાનો લઈને બેઠો એમને નો ખબર પડે અહીંયા હાલે આ દેવળી આ જેવું ગામ છે ને એ ગામમાં સાપે એક દો બાપા દુકાન નાખીને બેઠેલા છે ચોકલેટ ને પેપર મેટ ને વેચે અહીંયા આવ્યા ઈ કેલા મને પંદર રૂપિયાના કે બાપા પંદર રૂપિયાના સૂટા આપશો એ કે હા લાવો આપું ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગઈ ઈ કેલા ની નોટ એ કે હા બાપા કે અચાન બહાર પડી એક છેદુ નહીં બહાર પડી તમને કહું કે અમારા છોકરા રોજ હળવત જાય કોઈ બોલ્યું નહીં પંદરની નોટ કે નવી થઈ જાય એ કે દેવાય દો કે પંદર રૂપિયા જૂઠું બોલ દે કે ના ના આપું કે પણ એ કે પંદર નું આપું ચૌદ આપું ઓલા ને એમ થયું અઠાના આવે એવું નથી ચૌદ તો ચૌદ લઈ લેવાય ને તમારો જીવ બગડ્યો ને લઈ લો ટેબલ નું એટલું ખાનું ખોલી ને હાથ હાથ ની બે આપી છોકરા સકરી ખાઈ ગઈ બાપા સામે જોઈ રહ્યા છોકરા એ કે બાપા કે હા એ કે હાથ હાથ ની નોટ ઉચારે પડી કે તારી પેલા મેં આ કારખાનું નાખ્યું હતું તારે પંડન ની ભૂલ થઈ મારે હાથ નહીં થઈ જયારે જોઈ ત્યારે આવજે નથી લાગતું આપણે હજી આવીને આવી નોટો બનાવતા હોય સત્યના રાહ ઉપર બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના ભજન સિવાય બાપુ કોઈ ઉદાહરણ નથી એટલે મહાપુરુષો કહે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ બધાય મને શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર કાંઈ ભૂલચૂક થયો તો માફ કરજો અને એક ચકાચક બાપુ દ્વારકાધીશની જે બોલાવી છે બે હાથ ઊંચા કરીને પ્રેમથી જે બોલજો